આપણે ત્યાં ગરીબોના ઘર સરકારી જગ્યામાં હોય તો સત્તાધીશો અને તંત્ર તેને પાડવા માટે દોડે છે, દબાણના નામે બુલડોઝર ફેરવે છે, પરંતુ નેતાઓ અને રાજકીય વગ ધરાવતા લોકો આખે આખી સ્કૂલ ઊભી કરી દે છે છતાં તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. આવું જ રાજકોટમાંથી સામે આવ્યું છે. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ પછી પણ તંત્ર હજુ ઊંઘી રહ્યું છે. માસૂમોની જિંદગી સાથે રમત થઈ રહી છે. દ્રશ્યોમાં તમે જે ત્રણ માળના બિલ્ડિંગને જોઈ રહ્યા છો તે રાજકોટના મવડી વિસ્તારમાં આવેલ જયકિશન સ્કૂલ છે, જે આખે આખી સ્કૂલ ગેરકાયદે રીતે સૂચિત જગ્યા પર ઊભી કરવામાં આવી છે. આમાં સ્કૂલ સંચાલક મિલન વેકરિયા દ્વારા બિલ્ડિંગ યુઝ પરમિશન તેમજ કમ્પલ્શન સર્ટિફિકેટ ઉપરાંત ફાયર એનઓસી મેળવવામાં આવ્યા જ નથી. આમ છતાં અહીં છસો જેટલા વિદ્યાર્થી અભ્યાસ કરી રહ્યા છે અને તેમના જીવન સાથે ચેડા થઈ રહ્યા છે. જ્યારે મીડિયા મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે સ્કૂલે પહોંચ્યું તો સંચાલકો દ્વારા ખરાબ વર્તન કરવામાં આવ્યું.
અંદર છે ને મવડી પ્લોટ આખે આખો સૂચિતમાં છે અને એની અંદર ઘણી બધી સ્કૂલો છે. સાહેબ, મેં આવીને પ્લીઝ જ કીધું, આવીને પ્લીઝ જ કીધું.
આ સ્કૂલના માલિકનું નામ છે ગોવિંદ વિરડિયા, જે ભાજપના આગેવાન છે અને નેતાજીની સ્કૂલ હોવાથી આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ જ નથી. જોકે હવે સ્કૂલનું પાણીનું કનેક્શન અને વીજ કનેક્શન કાપવાની તંત્ર દ્વારા નોટિસ અપાઈ છે.
અગાઉ બસો સાઠ અપાઈ ગયેલ હોય અને કાર્યવાહી ન થયેલ હોય તેની કાર્યવાહી અમે કરી રહ્યા છીએ. એ પૈકી આજે આ મિલકતની અમે મુલાકાત લીધેલ હતી. હાલ આ મિલકત વપરાશમાં હોય એનું નળ જોડાણ, વીજ જોડાણ ટૂંક સમયમાં કાપી લેશું અને જો સંચાલક દ્વારા બાંધકામ દૂર કરવામાં નહીં આવે તો કોર્પોરેશન દ્વારા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
મહત્વની વાત તો એ છે કે ભ્રષ્ટ મનસુખ સાગઠિયાએ પણ વર્ષ બે હજાર ત્રેવીસમાં જયકિશન સ્કૂલને નોટિસ આપી હતી અને સાત દિવસમાં બાંધકામ દૂર કરવા કહ્યું હતું, પરંતુ રાજકીય આગેવાન અને તે પણ ભાજપના હોય એટલે કોઈ કાર્યવાહી ક્યાંથી થાય?
ભાઈ, નેતા બનવું હોય તો સત્તાધારી પક્ષના જ નેતા બનાયો, કારણ કે જેની સત્તા તેની દુકાન ચાલે. ત્યારે જ તો આખે આખી સ્કૂલ ગેરકાયદે બંધાઈ જાય છે, ફાયર એનઓસી વગર ધમધમે છે, તેમાં છસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, ત્યાં સુધી તંત્ર જાગતું નથી. એવું લાગે છે કે અગ્નિકાંડની ઘટના પછી પણ તંત્ર ઊંઘી જ રહ્યું છે મસ્ત. અને જો એવું નથી તો જાણવા છતાં પણ સત્તાધારી પક્ષના નેતાઓ છે એના કારણે એમના ડરથી કાર્યવાહી નથી કરતું કદાચ. તો પછી શું મોટી દુર્ઘટનાની રાહ જોવામાં આવી રહી છે? અહીં તે સૌથી મોટો સવાલ છે. અને સાથે જ એ પણ કહી દઉં કે છસો વિદ્યાર્થી છે ને, એના વાલીઓ સંચાલકો પર વિશ્વાસ મૂકીને પોતાના વાલસોને શાળામાં ભણવા મોકલતા હોય, એમની સામે તો કોઈ જોતું જ નથી. અને તંત્રએ નોટિસ આપી એના માટે ખૂબ ખૂબ આભાર કે તમે સત્તાધારી પક્ષના નેતાને નોટિસ આપી. હવે ખાલી નોટિસ આપીને સંતોષ ન માનતા, જરૂર પડે તો આગળ કાર્યવાહીમાં અચકાતા નહીં.